એક મહાન સાધુ હતા. તે અલગ અલગ રાજ્યોનું ભ્રમણ કરી રહ્યા હતા. તેવામાં તે એક વિશિષ્ટ રાજ્યમાં પહોંચી અને ત્યાંની પ્રજા એકદમ ખુશહાલ અને સુખી જીવન જીવી રહી હતી. એટલે આ જોઈને સાધુને આશ્ચર્ય થયું અને તેમને થયું કે અહીંનો રાજા કોઈ વિશિષ્ટ હોઈ શકે અને સારો વ્યક્તિ હોઈ શકે, એટલે મારે આ રાજાને મળવું છે. એટલે આ સાધુ તે રાજાના રાજમહેલ તરફ ચાલવા લાગે છે. જ્યારે આ સાધુ રાજમહેલ પાસે પહોંચે છે અને ત્યાં જોવે છે તો બહાર બે સૈનિકો ઊભા હોય છે. એટલે સૈનિકો આ સાધુને જોઈને સાધુને કહે છે કે તમે અહીંયા શું કામ આવ્યા છો? એટલે આ સાધુ કહે છે કે મારે મહારાજને મળવું છે. એટલે આ બંને સૈનિકો તુચ્છ ભાષામાં અને એકદમ ખરાબ શબ્દોમાં તે સાધુને કહે છે કે તારા જેવા ભિખારીને અમારા મહારાજ ન મળે તો અહીંયાથી ચાલ્યો જા. તોતડી ભાષામાં એકદમ ખરાબ શબ્દોમાં તે સાધુ સાથે ગેરવ્યવહાર કરે છે. જેમ ફાટેલો ઢોલ વાગતો હોય તેવા શબ્દો તેમના મોઢામાંથી નીકળે છે, એકદમ ખરાબ શબ્દો. એટલે સાધુ કહે છે કે તેથી જ. એટલે સૈનિકનો મગજ છટક્યો, ખૂબ જ ગુસ્સામાં બોલ્યો પાછો કે તારે અહીંયાથી જવું છે કે પછી હું તને આ લાકડી વડે તને મારું? એટલે સાધુએ પાછું થોડું એવું સ્મિત આપ્યું ને થોડાક એવા હસ્યા અને કહ્યું કે તેથી જ. એટલે આ બીજો સૈનિક જે સાથે ઊભો હતો તેણે કહ્યું કે સાધુ મહારાજ, તમે અહીંયાથી ચાલ્યા જાઓ, તમને આજે રાજા નહીં મળે. એટલે સાધુ થોડા આગળ વધે છે ત્યાં જ તેમને દ્વારપાળ મળે છે. તે રાજ્યના જે રાજમહેલ હોય છે તેમાં દ્વારપાળ રખેવાળી કરતો હોય છે. દ્વારપાળ થોડો વ્યવસ્થિત અને શિષ્ટાચારી હોય છે. એટલે તે સાધુને જોઈને કહે છે કે સાધુ મહારાજ, તમે અહીં આવો, અમારા સૈનિકો દ્વારા જે ગેરવ્યવહાર કરવામાં આવ્યો છે તેની હું માફી માગું છું, પરંતુ આજે તમને રાજા નહીં મળી શકે. તમારે કોઈ પણ દાન પુણ્ય જોતું હોય તો તમારે આવતી પૂર્ણિમાએ, આવતી પૂનમે તમારે આવવું પડશે રાજાનો, કારણ કે પૂનમના દિવસે જ દાન પુણ્ય કરવાનો વ્યવહાર છે. આજે રાજા તમને કાંઈ નહીં આપે, આજે તમારે અહીંયાથી જવું પડશે. એટલે સાધુ ફરી વખત કહે છે કે તેથી જ. એટલે તે દ્વારપાળનો મગજ પણ ગુસ્સામાં છટકાયો અને તેણે કહ્યું કે તેથી જ એટલે તમે શું કહેવા માગો છો? એટલે સાધુએ ફરી કહ્યું કે તેથી જ. એટલે તે દ્વારપાળને થયું કે આ કંઈક જાદુ જાણે છે, કંઈક કાળો જાદુ જાણે છે, કંઈક બ્લેક મેજિક જાણતા હોય તેવું લાગે છે. એટલે ત્યાંથી તે દ્વારપાળ ભાગ્યો અને તે મંત્રી પાસે ગયો અને મંત્રીને આખી વાત કહી કે આપણા દરવાજે કોઈ સાધુ આવ્યા છે ને તે તેથી જ તેવું કહે છે. એટલે મંત્રી બહુ જ શિષ્ટવાળો હોય છે ને તેની પાસે એક નિયમની કિતાબ હોય છે, નિયમની ચોપડી હોય છે, તે હંમેશા પોતાની બગલમાં દબાવીને રાખતો. તે એકદમ નીતિ પ્રમાણે ને સુવ્યવસ્થિત જ ચાલતો. એટલે તે આવે છે ને પોતે એક આદરણીય ભાષામાં કહે છે કે સાધુ મહારાજ, હું તમને પ્રણામ કરું છું. અમારા દ્વારપાળ અને અમારા જે સૈનિકો છે તેનાથી જે પણ ભૂલ થઈ છે તેની હું ક્ષમા માગું છું, પરંતુ અત્યારે હું તમને મહારાજને નહીં મેળવી શકું, કારણ કે અત્યારે મહારાજ શાહી બપોરનું ભોજન લેવા માટે ગયા છે ને આ શાહી ભોજન માટે તે એકદમ ગરમા ગરમ ભોજન તેમને પીરસાઈ રહ્યું છે. જો તમે તમને મળવા આવશે તો તેમનું ભોજન ઠરી જશે, એટલે હું તમને અત્યારે મહારાજને નહીં મેળવી શકું.
હું તે બદલ તમારી ક્ષમા માગું છું. જો તમારે કોઈ પણ પ્રકારનું ધન કે કોઈ પણ પ્રકારનું તમારે દાન જોઈતું હોય તો હું તમને આપી શકું છું. એટલે સાધુ ફરીથી કહે છે કે તેથી જ. એટલે પહેલાં તો મંત્રીએ કાંઈ કહ્યું નહીં, પણ મંત્રીએ કહ્યું કે તેથી જનો મતલબ શું છે? તમે વારાઘડીએ અમારા દ્વારપાળ અને અમારા સૈનિકોને તેથી જ તેથી જ કહો છો, તો તે છે શું? કે એવો કંઈ જાદુનો મંત્ર છે કે કંઈ કાળા જાદુ તમે કરો છો? એટલે ફરી વખત તે સાધુ કહે છે કે તેથી જ. એટલે મંત્રીનો ગુસ્સામાં પારો છટક્યો અને મંત્રી ત્યાંથી ચાલ્યો ગયો સીધો મહારાજના પાસે. એટલે મહારાજને જઈને કહ્યું કે દરવાજે કોઈ સાધુ આવ્યો છે ને તે તેથી જ તેથી જ તેવું કહે છે. એટલે મહારાજ પોતાનું ભોજન ત્યાગીને સીધા ઊભા થાય છે અને કહે છે કે બપોરનો ભોજનનો સમય છે ને કોઈ સાધુ અમારા દરવાજે આવ્યો અને તમે તેને ભોજનનું પણ ના પૂછ્યું. એટલે તે પોતાનું જમવાનું છોડીને સીધા જ સાધુ મહારાજના પગે પડે છે અને સાધુ મહારાજને તે રાજા કહે છે કે પ્રભુ, મને ક્ષમા કરજો, અમારા મંત્રી, દ્વારપાળ અને સૈનિકોથી જે કાંઈ પણ ભૂલ થઈ છે તેની હું માફી માગું છું. તમે આવ્યા અને તમને ભોજનનો સમય છે તેમ છતાં પણ ભોજનનું ન પહોંચ્યું એવા ગેરવર્તણૂક ભર્યા વ્યવહારને બદલે હું માફી માગું છું. એટલે આ મહારાજ તે સાધુને લઈ જાય છે, તેમના પગના તેમના ચરણો ધોવે છે અને પોતાનું જે આસન હોય છે તેનાથી પણ ઊંચા આસને બેસાડે છે. અને પછી જે જમતા હોય છે તેમને સાઈડ કરીને પોતે તે સાધુને ગરમા ગરમ ભોજન જમાડે છે. જ્યારે સાધુ ભોજન કરીને એકદમ સંતુષ્ટ થઈ જાય છે ત્યારે તે મહારાજ તેમને પ્રશ્ન પૂછે છે કે સાધુ મહારાજ, તમે ખોટું ન લગાડો તો હું તમને એક પ્રશ્ન પૂછું. એટલે સાધુ કહે છે કે હા, પૂછો. એટલે રાજા કહે છે કે તમે અમારા સૈનિકોને તેથી જ તેવું કહ્યું, અમારા મંત્રીઓને તેથી જ તેવું કહ્યું અને અમારા દ્વારપાળોને પણ તમે વારંવાર તેથી જ તેથી જ તેવું કહ્યું, એટલે તેનો મતલબ શું તે તમે મને જણાવી શકશો? એટલે સાધુ મહારાજ કહે છે કે જે પહેલાં હું જ્યારે સૈનિકો પાસે ગયો અને તેમણે મારી સાથે કઠોર અને જે એકદમ તોછડું વર્તન કર્યું અને તે તોછડા વર્તનના કારણે આજે તે દરવાજાની બહાર, મહેલની બહાર તે સૈનિકોનું પહેરો દઈ રહ્યા હતા. એટલે તેથી જ તે આ સૈનિકોને લાયક જ છે, તેને રાજમહેલની અંદર એન્ટ્રી પણ નથી, તે બહાર ને બહાર મહેલની રખવાળી કરે છે. અને પછી જ્યારે હું દ્વારપાળને મળ્યો એટલે દ્વારપાળ થોડો વિનમ્ર હતો, પરંતુ તે ધનની લાલચમાં હતો, તેને ધન ઉપર વિશિષ્ટ ધ્યાન હતું. જો તેના દરવાજે અતિથિ આવ્યો તો પણ તેનું આદર સત્કાર કરવાના બદલે તેણે માત્ર પોતાના ધન અને જે પૈસાને અભિમાન હતું તે જ તેમણે દેખાડ્યું. એટલે તેથી જ તે દરવાજાની રખેવાળ કરવા માટે નિયુક્ત કરવામાં આવ્યો હતો. એટલે જેનો જેવો વ્યવહાર તેવું જ તેમને કામ મળે છે આ દુનિયામાં. પછી જ્યારે હું મંત્રીને મળ્યો એટલે મંત્રીનો વ્યવહાર એકદમ ગુણી અને એકદમ શિષ્ટાચારવાળો હતો, પરંતુ તે તેમના નિયમને સાઈડમાં રાખીને જે તેમના આંગણે અતિથિ આવ્યા છે તેમનો આદર સત્કાર કરવાના બદલે તે તેમના નિયમોને પકડી રાખ્યા. એટલે તે રાજાની નજીક તેમના ખાસ વ્યક્તિ તરીકે મંત્રીનું પદ તેમને મળ્યું, એટલે તેથી જ તે મંત્રી બન્યા. એટલે તેમના માટે તેથી જ તે મંત્રી બન્યા એ હતું. અને તમારા માટે તેથી જ એટલે તમે એકદમ ગુણકારી, એકદમ શિષ્ટાચાર, વિવેકી અને એકદમ શૂરવીર છો. તમે તમારા આંગણે પધારેલા સાધુને જમાડ્યા, તેમને તમારાથી પણ ઊંચું સ્થાન તમે આપ્યું. એટલે તેથી જ તમે આજે મહારાજ છો, આ રાજ્યના સંચાલક છો, આ રાજ્ય તમારું છે. એટલે જેવો પણ આપણે, એટલે દોસ્તો, આ કહાની ઉપરથી એવું આપણને શીખવા મળે છે કે જેવો આપણો વ્યવહાર છે, જેવું આપણે બીજા પ્રત્યે આપણે વિચારીએ છીએ, તેવું જ આપણે પદને પ્રાપ્ત કરીએ છીએ. આપણો જેટલો વિવેકી સ્વભાવ હશે, સારો સ્વભાવ હશે, શિષ્ટાચારી આપણે હશીએ, તેટલો જ આપણું પદ ઊંચું અને એકદમ સારું એવું પદ આપણને પ્રાપ્ત થશે. એટલે દોસ્તો, હંમેશા આપણે વિવેકપૂર્ણ અને શિષ્ટાચારથી આપણે રહેવું જોઈએ, હંમેશા બીજાનો આદર સત્કાર કરવો જોઈએ, તો આપણને પ્રભુ એક સારું એવું પદ આપણને આપશે ને આપણે જીવનમાં કંઈક, લાઈફમાં આપણે કંઈક સફળ થઈશું. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા જેવું મળ્યું હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો મિત્રો સુધી જરૂરથી શેર કરજો. Thank you દોસ્તો.